ઘરે જવાને બદલે આજે આ ચાળવા ગૌશાળાની મુલાકાત અને આપ સૌની વચ્ચે આ બધાના દર્શન કરવા માટે આવી છું. ક્યારેક કોઈક ભૂમિની પણ તાકાત હોતી હોય છે અને એ ભૂમિમાં જ્યારે શબ્દ બોલાના હોય અને ટૂંકા સમયગાળામાં એ અવાજ સંસદ સુધી પહોંચ્યો હોય તો આ ચાળવાની ભૂમિને પણ હું નમન કરું છું અને વંદન કરું છું. જ્યારે બિલ આવશે, ચર્ચાઓ થશે સમગ્ર જિલ્લામાં, રાજ્યમાં, દેશમાં, તો અમે બધા જે ટાઈમે જાહેરાત કરવામાં હાજર હતા એ આજે પણ બધા જ હાજર છે. અને એમને મેં કીધું કે ભાઈ, તમારા બધાની હાજરીમાં જાહેરાત થઈ હતી તો તમારો બધાનો અવાજ હતો, જનતાનો અવાજ હતો, એ આપણે પહોંચાડ્યો તો ત્યાં ગામના લોકોને અને ગૌશાળાની મુલાકાત લેવી પડે, તમે બધા આવો. એટલે એ પણ મારા બધા જ આગેવાનો અમારા બધા આવ્યા, એમને પણ હું અભિનંદન આપું છું કે તમે બધે મને એ ટાઈમે કીધું હતું કે બેન આ કહેવું પડશે ને કરું. જ્યાં સુધી નામ ના આવ્યું, લોકસભામાં બોલાણું નહીં, ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાંથી, જિલ્લામાંથી ગૌ ભક્તોની કોમેન્ટો આવવા માંડી કે બેન તમે હજી બોલ્યા એ લોકસભામાં અવાજ પહોંચ્યો નથી. કીધું હજી મને બોલ્યા ને તો 2 મહિના થયા છે, ઓલા 75 વર્ષથી નથી બોલતા, એના માટે તો કંઈક કહો. આજે મને સંસદમાં પહોંચ્યા તો 2 મહિના જ થયા છે. પણ જ્યારે આપણી નિષ્ઠા હોય, વિચાર અને લાગણી હોય, ત્યારે એની અંદર કુદરત પણ મદદ કરતી હોય છે. ટૂંકા સમયની અંદર ગૃહમાં બોલવાનો વારો આવવો એ જ ગૌ માતાના આશીર્વાદ ગણાય. આવડી મોટી સંસદમાં આટલા સિનિયર સંસદો બોલવાના હોય, પણ મેં કહ્યું એ પ્રમાણે તમારા બધાના આશીર્વાદ, ગૌ માતાના આશીર્વાદ આજે અવાજ એટલા સુધી પહોંચો. અને શંકરાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય, જ્યારે એમની ગૌ સંસદ ચાલતી હતી એ ટાઈમે અહીંયા મને દિલ્હી બોલાવીને મને ગુલાબભાઈને અમે બધા શ્રવણભાઈ, કિશોરભાઈ બધા ત્યાં ગયા. ત્યાં પણ સાધુ સંતો આખા ભારતના સાધુ સંતોમાં ભવ્ય સન્માન કર્યું. એ મારું સન્માન નહીં પણ બનાસકાંઠાની જનતાનું સન્માન છે. હું જીતી એ ટાઈમે કદાચ અભિનંદન બનાસકાંઠાની જનતાએ આપ્યા હોય, જશ્ન મનાવ્યો હોય, કોંગ્રેસના આગેવાનોએ સ્વાગત કર્યું હોય, પણ જ્યારે સંસદમાં ગૃહ માતા ગાય માતા માટે બોલી અને એનો જે અવાજ છે એ અવાજ આખા ભારતમાં પહોંચ્યો અને જેટલા ફોન લોકસભાની ચૂંટણીમાં અભિનંદન માટે આવ્યા એના કરતાં ગૌ માતાની વાત ઉઠાવવામાં આખા ભારતમાંથી ફોન કરીને આખા ભારતના સાધુ સંતોએ અને ગૌ ભક્તોએ અભિનંદન આપ્યા. એ તમારા બધાનો હૃદયપૂર્વક આભાર એટલા માટે માનવો પડે કે એ તમારા થકી થયું છે.
એ એક ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે. ભાઈ શ્રવણભાઈએ ખૂબ સારી વાત કરી કે આપણે સૌ આસ્થાથી માનીએ છીએ. આજથી 25-30 વર્ષ પહેલાં, 40 વર્ષ પહેલાં વસ્તી ઓછી, ખેતી વધારે, એટલે ગમે એમ કરીને પણ આપણે ગૌ માતાને પાળતા હતા અને એમાં વળતર મળે ના મળે પણ માનવતાની દ્રષ્ટિએ પણ એનું રક્ષણ કરતા હતા. થોડો સમય બદલાણો છે, ખેતીની જમીનો ટૂંકી થવા માંડી છે અને એના કારણે ખેડૂતોને પોસાતું નથી, એટલે જે રીતે આપણે રક્ષણ કરવું પડે એ પ્રમાણે કરી શકતા નથી. દરેક ગૌશાળાઓની અંદર હું ધારાસભ્ય હતી ત્યારે પણ મારા વિસ્તારની અંદર 5-5 લાખ રૂપિયા દરેક ગૌશાળાઓની અંદર મેં આપ્યા હતા, મારી જે ગ્રાન્ટ આવે એમાંથી. એ બે રીતે કે એમાં વ્યવસ્થા થાય એટલે રેઢી ગાયો એ ગૌશાળામાં રહે તો ખેડૂતોને નુકસાન પણ ઓછું કરે અને એની હાચવણી થાય. સંસદમાં દરેક ગૌ માતા દીઠ, પશુ દીઠ 100 રૂપિયા સબસિડી મળે એ વાત પણ કરી. આ ગૌચરો બધા જ તમે ઉદ્યોગપતિઓને આપી દીધા છે, એ ઉદ્યોગપતિઓને બદલે ગાયોના જે ગૌચર હતા એ ગાયો પૂરતા રાખો. અને તો ઉદ્યોગપતિઓની વાત કરું ને, આપણે બધાની વાત કરું છું કે તમારે જે ગૌચરની જગ્યા હોય એ ખેડતો હોય તમારે સમજી લેજો એને કોઈ દાડો હારા દાડા ના હોય, આ કુદરતી છે એમ. અરે આપણી પોતાની માલિકીની જમીન હોય અને 2-3 ફૂટ ખાહા ને તો એ સમજી લેવાનું, જ્યાંથી નુકસાન ચાલુ થાય ત્યાંથી ખબર પડે કે આપણે કોઈ આગેવાન હોય, કોઈ માથા ભારે, કોઈ રીતે માણસ કાબુમાં ના આવતો હોય, એને તમારે ખેતર છે ને એ ગૌચરના છેડે ગમે એમ કરીને એને પાડું કરી આલવાનો, એ ગૌચર આમાં ખસ્યા વગર રહે નહીં અને ઓટોમેટિક એ કાબુમાં આવ્યા વગર રહે નહીં. આ એક આપણી કહેવત છે. ત્યારે આટલી આપણે કુદરતી રીતે આપણે જોઈએ છીએ ત્યારે ધરાહર વહીવટી તંત્ર અને સરકારમાં બેઠેલા લોકો આ રીતે નિર્ણયો લઈ અને પશુધનને અને બધાને જ જ્યારે આ ખૂબ હેરાન કરતા હોય ત્યારે નીચેથી અવાજ ઉપડ્યો છે. એ અવાજ એને માગણીના રૂપે આખા રાજ્યમાં અને દેશમાં જાય તો સૌથી વધારે આનો જે ફાયદો થવાનો એ ખેડૂતોને થવાનો છે. એટલા માટે થવાનો છે કે આપણે નથી એની હાચવણી કરી શકતા કે નથી આપણા ગળેથી છૂટતી, તો ક્યાંક ને ક્યાંક આ કાયદાનું રક્ષણ મળશે તો એમાં સરકાર એ 100% એને મદદ કરશે. આજે આપણે રાષ્ટ્રીય પક્ષી હોય, રાષ્ટ્રીય પ્રાણી હોય તો એને કાયદાનું રક્ષણ મળે અને કાયદાનું રક્ષણ મળે તો એ સરકારની જવાબદારી થઈ પડે. એટલે આજે તમારા બધાના દર્શન કર્યા, 2-3 જે વાતો હતી એ લોકસભા સુધી પહોંચાડી. મેં એવું નક્કી કર્યું છે કે જેટલું લડાય એટલું વહીવટી તંત્ર જ્યાં પણ ખોટું કરતું હોય ત્યાં ખેડૂતો કે લોકો માટે લડવું જોઈએ. આપણા પેલા ONGC વાળા જે હતા એ આ ચાલવામાં એમ જ લાઈન નાખતા હતા આજુબાજુ ગામોમાં. IOCL વાળા જે કંપનીવાળા, અને એ તો એમ કહેતા હતા કે આજે અમારે પોલીસ પ્રોટેક્શન લાવી અને બધી લાઈનો નાખી દેવી છે એમ કહેતા હતા ને. અમે આવ્યા પછી એના પછી હજી વળતા આવ્યા છે, હજી બંધ છે. એ તમામ ખેડૂતો એ વાત સાથે વળગી રહેજો, છૂટા ના પડતા ને કે એક એકને છૂટા પાડીને સમજાવી અને એકની નાખશે અને બેની નાખશે. તમે મજબૂત રહેશો તો અમે તમારી લડાઈ લડવા માટે ક્યારેય પણ પીછેહટ નહીં કરીએ, એની પણ અમે ખાતરી આપો છો. જગતનો તાત ખેડૂત એ તમામ રીતે પીસાતો જાય અને એને આ રીતે ખોટી રીતે હેરાન કરીને વ્યાજબી વળતર ના આપે ત્યારે આપણે સામૂહિક રીતે લડવાની જવાબદારી અમારી બધાની છે અને તમારે બધાને સાથ સહકાર આપવાની જરૂર છે. હું તો જે ખેડૂતોની જમીન નથી કપાતી એમને પણ વિનંતી કરું છું કે એ પણ તમારા ભાઈ છે, એમને 5 રૂપિયા મળશે ને તો કોક દાડો ચાક નાના મોટી મદદ કરશે ને એના કન હશે તો માગવા થાય, અહીંયા કંઈ કંપનીવાળા પાસે કંઈ આપણે માગવા દાવાનું થતું નથી, એટલે એમાંય મદદ કરજો. નહીંતર કે ભાઈ તેનું ખેતર કપાય અને ચિંતા, એટલે ગામમાં 10 કે 15 ખેડૂતો હોય અને એને બીજાને મદદ ના કરે એટલે પોલીસ પ્રોટેક્શનને બળ વાપરી અને કંપનીવાળા એનું કામ કરાવવા માટે સફળ થાય. એટલે બીજાને પણ હું કહું છું કે તમારા ભાઈ છે, ગામના છે, પહેલો ગામ પાડોશી અને પછી બીજા, અને આ પ્રમાણે ખેડૂતો તમે તમારી લડાઈ એ તાકાતથી લડશો તો તમામ ક્ષેત્રોની અંદર નાના મોટી સમસ્યાઓ હલ થશે. ત્યારે ફરી આજે લાખણીએ સન્માન કર્યું, તમે પણ ભવ્ય સન્માન કર્યું અને એક જે આ ભૂમિ ઉપર જે વાત નક્કી કરી હતી, જેની જાહેરાત કરી હતી,
તમે બધું પાલનપુર અને ધાંધ્રા અને દાંતીવાડા કીધું, પણ બોલ્યા.
હવે પછી વારો આવે નહીં તો બધાએ જ બોલી હતી, પણ તમને ખબર છે મારો વિડીયો યુવાનોએ જોયો હશે કે 3-4 મિનિટની અંદર તો એટલી સ્પીડથી બોલવું પડ્યું. બેલ વાગતો તો બેસી જવા માટેનો, ઓલા ક્રિકેટની વાત આપણે કરીએ ને તો બોલિંગ, બેટિંગ ને ફિલ્ડિંગ બધું કર્યું ને ત્યાર માંડ એટલા સુધી 3-4 મુદ્દા સુધી પહોંચાડવું છે. પણ એ આખો જ આખા જિલ્લાની વાત કરી દીધી, એમાં આપણા તાલુકા આવી ગયા. આવતી વખતે બજેટ આવશે એ ટાઈમે પણ વાત મૂકીશું. ફરી આપ સૌ આ ચોમાસાની અંદર આવા વરસાદ વાતાવરણમાં પણ અહીંયા સૌ હાજર રહીને મારું સન્માન કર્યું. તમને બધાને ફરી ખાતરી આપું છું કે વ્યાજબી મુદ્દાઓ માટે જે આપણી આસ્થા જોડાયેલી છે, ગૌ માતાનું રક્ષણ છે અને ભૂતકાળની અંદર તો આપણા અનેક જે ભાથીજી મહારાજ હોય, લખાપીર દાદા હોય, હમીરજી ગોહિલ હોય કે એમને ગાયો ગાયો માટે કરીને શહીદી વોરી, તો આપણે શહીદી તો નથી વોરવાની, પણ જે સારું થાય એની અંદર આપણે હાથ લાંબો કરીને એમને મદદ કરવાની છે. અને લોકશાહીની અંદર જેના માતા વધારે એનો અવાજ સરકારે સાંભળવો પડે અને એ અવાજ છેક દિલ્હી સુધી પહોંચે. અને આ કામની અંદર સાધુ સંતો અને બધાની જે માગણી છે એમાં ભગવાન પરમાત્મા એમાં સફળતા અપાવે અને આવનાર સમયની અંદર જે તમામ નાના મોટા મુદ્દાઓ સાથે એક થઈને લડીને લોકોને ન્યાય અપાઈએ, એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.